ઉદવાડા ગામના દરિયાકાંઠે આવેલી પ્રોટેક્શન વોલ પાસેથી 10 પેકેટ કબજે કરાયા. પેકેટ પર લખાયેલું છે ઉર્દુ ભાષામાં લખાણ. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારેથી છેલ્લા લાંબા સમયથી ડ્રગ્સના બિનવારસી પેકેટો મળી આવતા રહ્યા છે. જો કે હવે દક્ષિણ ગુજરાતમાં ઉદવાડા ગામના દરિયાકાંઠેથી પણ ચરસના બિનવારસી પેકેટો મળતા ચકચાર મચી છે. એસઓજી અને પારડી પોલીસે 11 કિલો 800 ગ્રામ વજનના 10 પેકેટો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પારડી તાલુકાના ઉદવાડા ગામના દરિયા કિનારે પ્રોટેક્શન વોલ પાસેથી પારડી પોલીસ અને એસઓજીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી ચરસના 10 બિનવારસી પેકેટો કબજે કર્યા છે, જેનું વજન 11 કિલો 800 ગ્રામ હોવાનું જાણવા મળ્યું છે. 10 પેકેટો બિનવારસી મળ્યા બાદ દરિયા કિનારામાં વધુ પેકેટો છે કે નહીં તે શોધવા માટે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જે પેકેટો મળી આવ્યા છે તેમાં ઉર્દુ ભાષામાં લખાણ લખેલું જોવા મળી રહ્યું છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી છેલ્લા લાંબા સમયથી આ રીતે જ બિનવારસી હાલતમાં ડ્રગ્સના પેકેટો મળતા રહ્યા છે. ટૂંકા ગાળાની જ વાત કરીએ તો કચ્છ અને દ્વારકામાંથી દરિયા કિનારે તણાઈને આવેલા ડ્રગ્સના બિનવારસી પેકેટો મળી આવ્યા હતા. જો કે હવે દક્ષિણ ગુજરાતના દરિયામાંથી પણ બિનવારસી ડ્રગ્સના પેકેટો મળતા પોલીસ દ્વારા અહીં પેકેટ કઈ રીતે આવ્યા તે દિશામાં તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.